Surat જિલ્લા કલેક્ટર વતી કેન્દ્ર સરકારની શ્રમ શક્તિ નીતિ બે હજાર પચીસ તથા ચાર લેબર કોડ રદ કરવાની માંગણી સાથે Surat ટ્રેડ યુનિયન કાઉન્સિલિંગ દ્વારા આવેદનપત્ર અપાયું. કેન્દ્ર સરકારે ઓગણત્રીસ મજૂર કાયદાઓને રદ કરી તેની જગ્યાએ નવા ચાર લેબર કોડને એકવીસ નવેમ્બર બે હજાર પચીસથી સમગ્ર દેશમાં લાગુ કરવા જાહેરનામાઓ બહાર પાડ્યા છે, જેના કારણે દેશમાં આશરે એકસાઠ કરોડ કામદારો સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે. કામદારોના ટ્રેડ યુનિયન વિવિધ ફેડરેશનમાં અતિભારે આક્રોશ સાથે વિરોધ થઈ રહ્યો છે. નવા ચાર લેબર કોડ કામદાર વિરોધી, દેશના બંધારણ વિરોધી છે. સ્પષ્ટપણે માનીએ છીએ કે કેન્દ્ર સરકારે આ નવા ચાર લેબર કોડ કામદારોના હિત માટે નહીં પણ દેશના પંજીપતિ માલિકો, કોર્પોરેટરના માંધાતાઓ અને વિદેશી મલ્ટીનેશનલ કંપનીઓના દબાણ હેઠળ લાગુ કરી દીધા છે, જેના વિરોધમાં તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કાળો દિવસ મનાવવા તથા વિરોધ કરવાનો કાર્યક્રમ દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયન ફેડરેશનના સંયુક્ત મંચે દેશના કાર્યરત તમામ ટ્રેડ યુનિયનો તથા કામદાર કર્મચારીઓને હાંકલ કરી અન્વયે Surat ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા સુરતમાં કાળો દિવસ મનાવી ભારત સરકારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉદ્દેશીને લખાયેલ આવેદનપત્ર Surat જિલ્લાના કલેક્ટર દ્વારા મોકલી અપાયું હતું. કેન્દ્ર સરકારના નવા ચાર લેબર કોડ, શ્રમ શક્તિ નીતિ બે હજાર પચીસ તાત્કાલિક રદ કરે, રદ કરવામાં આવે અને ઓગણત્રીસ મજૂર કાયદાઓને ફરીથી લાગુ કરે તેવી માંગણી કરી હતી.
જી, આજે શું રજૂઆત લઈ?
રજૂઆતમાં એવી છે કે સરકારના જે મજૂર કાયદાઓ જે છે, આ નરેન્દ્ર મોદીની સરકારે આ તમામ મજૂર કાયદાઓ રદ કરી દીધા છે. એની જગ્યાએ ચાર નવા લેબર કોડ જાહેર કર્યા છે અને લાગુ પણ કરી દીધા છે એકવીસમી નવેમ્બરથી. અમારું એવું માનવું છે કે આ નવા લેબર કોડ એ કામદારોના હિતમાં નથી, પરંતુ માલિકોના અને કોર્પોરેટ જે કંપનીઓ છે, વિદેશોની જે કંપનીઓ છે, એના લાભ માટે આ નવા લેબર કોડ બનાવવામાં આવ્યા છે. આ લેબર કોડની અસર દેશના એકસઠ કરોડ લોકો કે જેઓ ધંધા રોજગારમાં જોડાયેલા છે, વર્કફોર્સમાં છે, એને અસર થવાની છે. આજે છવ્વીસમી નવેમ્બરે દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો અને ફેડરેશનોએ સંયુક્ત રીતે એલાન કર્યું છે કે આજથી આ નવા લેબર કોડના વિરોધમાં સમગ્ર દેશમાં સરકારની સામે આંદોલન શરૂ કરો. અમારો પણ નારો છે, ये અભી તો ये અંગડાઈ હૈ, આગે ઓર લડાઈ હૈ. આજથી અમે આ નવા લેબર કોડને નાબૂદ કરવા માટેની ઝુંબેશ શરૂ કરી છે, આંદોલન શરૂ કર્યું છે. જ્યાં સુધી કેન્દ્ર સરકારના આ ચાર નવા લેબર કોડ જે એન્ટી વર્કિંગ ક્લાસ છે, એન્ટી લેબર ક્લાસ છે, જ્યાં સુધી એ રદ ન થાય ત્યાં સુધી અમે જંપીશું નહીં અને અમે અમારી લડત ચાલુ રાખીશું, એટલી જ વાત છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.